એકવીસ બાય એકાવનની સાઇઝનું જી પ્લસ વનનું ફૂલ ફર્નિચરવાળું અને સોલારવાળું તૈયાર મકાન વેચવાનું છે, જે સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલું છે. મકાનમાં એન્ટ્રી કરતાં નીચે મોટી સાઇઝનું પાર્કિંગ બનાવેલું છે. ત્યારબાદ હોલ, કોમન ટોયલેટ બાથરૂમ અને એલ શેપનું કિચન બનાવેલું છે. પાછળની બાજુ વાડાની જગ્યા છોડેલી છે. પહેલા માળે જતા ચાર બેડરૂમ બનાવેલા છે, જેમાં બે બેડરૂમમાં અટેચ વોશરૂમ અને બાલ્કની આવશે અને બીજા બે બેડરૂમમાં અટેચ વોશરૂમ આવશે. ટેરેસ પર જતા વચ્ચે ખૂબ જ મોટી સાઇઝમાં સ્ટોરેજની જગ્યા બનાવેલી છે અને બે બાજુથી ટેરેસ પર જઈ શકાય તે રીતનું પ્લાનિંગ કરેલું છે. ટેરેસ પર કોમન ટોયલેટ બનાવેલું છે અને ઉપરની બાજુ સોલાર પણ મૂકેલું છે. જો આ રીતનું તૈયાર મકાન તમે શોધી રહ્યા હોવ તો ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે, તેના પર કોલ કરી વધુ માહિતી, લોકેશન અને વિઝિટનો સમય બુક કરાવી શકો છો.